સુરત શહેરમાં દિવસે વધતી જતી ગુનાખોરીને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું શહેરના અલગ અલગ વિસ્તારમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું ગૃહ રાજ્યમંત્રી ઉપર શાબ્દિક રીતે આકરા પ્રહાર કરીને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા શહેરની અંદર જે નશાખોરી વધી રહી છે તેના માટે પોલીસ વિભાગ દ્વારા કોઈ ડક્કર ડગલા લેવામાં આવતા ન હોવાની ફરિયાદો ઉઠી રહી છે

તેમનો સતત ને સતત ત્રાસ વધતો જાય છે એને લઈ અને નિષ્ફળ ગૃહમંત્રી રાજીનામું આપે એવા હેસટેગ સાથે આજે અમારા પુણા સીમાડા સરતાણા યોગી ચોક કરંજ હોય અશ્વિની કુમાર હોય મિની બજાર માનગઢ ચોક હોય ત્યાંથી કાર્યકર્તાઓ પોતાના ઘેરથી પ્લે કાર્ડ લઈ અને હીરાબાગ સુધી આવ્યા અને ત્યાં આ ગૃહમંત્રીનું રાજીનામું માંગવામાં આવ્યું બીજી બાજુ જો કોઈ બીજા કઈ હેલ્મેટ ઘરે ભૂલી ગયો હોય તો જાણે કોઈ એવો મોટો ક્રાઈમ કરી નાખ્યો હોય કોઈ એવો મોટો ગુનો કરી નાખો હોય લોકો આજે રસ્તા પર નીકળતા પણ ડરે છે ડરાવવાના ખરેખર સામાન્ય લોકોને નથી આવા ગેરકાયદેસર કામ કરતા ગેરકાયદેસર કૃત્ય કરતા લોકોને ને ડરાવવાના છે હમણાં જ તે ગેરકાયદેસર રીતે નાગાલેન્ડ થી હથિયારો લાવવામાં આવ્યા જે લાયસન્સો બોગસ આપવામાં આવ્યા છે એનું એક રેકેટ પકડાયું છે અને એમાં ઓલપાડ મુખ્યમંત્રી ઓલપાડ ધારાસભ્ય અને મંત્રી મુકેશભાઈ પટેલ છોકરો પણ છે તો આવા લોકો સર્ગસ કાઢો અને ગુજરાત શાંત સલામત ગુજરાત માં તમારે અત્યારનું શું જરૂર પડી એટલે આ સુરતની તસવીર જે સામે આવી રહી છે આ સુરતની તાસીર પણ નથી અને સુરતની આજે તસવીરો જે વારે વારે સામે આવે છે આવી એ ન આવી જોઈએ એટલે આ નુસ્ત ગૃહમંત્રીનું આજે રાજીનામું માંગવામાં આવ્યું